સુરતના વિકાસ કાર્યોના લોકાર્પણ સમયે હર્ષ સંઘવીની ટકોર. ઘરની જેમ નવા પ્રોજેક્ટની સાચવણી કરવા હર્ષ સંઘવીની ટકોર. સરકારી પ્રોજેક્ટ સમજીને જ્યાં ત્યાં પિચકારી ન મારો તેવી સંઘવીએ કરી છે વાત. જાહેરમાં વેફર અને બિસ્કિટના પડીકા ન ફેંકો તેવી પણ સંઘવી દ્વારા વાત કરવામાં આવી છે. આજે સુરતના વિકાસ કાર્યોની જ્યારે ભેટ આપવામાં આવી છે ત્યારે એ તમામ વિકાસ કાર્યોને ઘરની જેમ સાચવવા હર્ષ સંઘવીએ લોકોને કરી છે ટકોર.
આ પ્રોજેક્ટ એ તમારા માટે માત્ર નથી, તમારી આવનારી પેઢી એનું ભવિષ્ય ઉજ્જવલ કઈ રીતે બને તે માટે ઓડિટોરિયમ, એ માટે આ બ્રિજ, એ માટે આ લાઇબ્રેરી, એ માટે આ સ્કૂલો બને છે. પરંતુ એના નિભાવની જવાબદારી, જેટલું આપણે આપણું ઘર સાચવીએ છીએ ને, આ પ્રોજેક્ટ બી આપણી જ મહેનતનો અંદાજો છે. આ પ્રોજેક્ટ બી એ જ પરિણામે આપણે લોકોને મળે છે. પરંતુ આને આપણે સરકારી પ્રોજેક્ટ માનીને હાલતા ને ચાલતા મન ફાવે ત્યાં પિચકારીઓ મારીએ, મન ફાવે ત્યાં વેફરના પડીકા નાખીએ, બિસ્કિટના પડીકા નાખીએ. આપણે સૌ લોકો જવાબદાર નાગરિક છે અને જવાબદાર નાગરિક તરીકે આપણી જવાબદારી છે કે સરકાર તો પ્રોજેક્ટ ઊભું કરે છે, પરંતુ એ પ્રોજેક્ટની સંભાળના કઈ રીતે કરવી, એ પ્રોજેક્ટને વર્ષો સુધી કઈ રીતે સારો રાખવો અને આપણા સ્વચ્છતા દૂતો.